મોરબી જિલ્લાના હળવદ ગામમાં એન્ટ્રી થઈ અને મને એવું લાગ્યું કે મારું ઘર. કાર્યકર્તાનો ઉજમ, બપોરનો ટાઈમ, પણ આજે મને એમ થાય જેટલું કરીને એટલું ઓછું કાર્યકર્તા કાર્યકર્તા માટે. આ કાર્યક્રમમાં બધા ચંદુભાઈ, નંદાબેન, પ્રકાશભાઈ, જયંતિભાઈ, મહંતશ્રી, સ્ટેજ ઉપર બિરાજમાન મહાનુભાવો, પત્રકારો, મારા વાલા ભાઈઓ અને બહેનો, ધીરજના ફળ મીઠા. અને તમને કહું, અમારા ઘરમાં એક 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 ગરમ ને એક ટાઢા, જોશના ટાઢી, મારા પીએ ટાઢા. કોઈ પણ રાજકારણમાં લાંબો ટાઈમ ટકવું હોય ને તો એમાં ઘરના સ્ત્રીનો મોટો હાથ. રાતે અગિયાર વાગે આવે ચા પાવો જોઈએ, ટાઈમ આવે બપોરે જમવાનું હોય. અત્યારે તો સુવિધા થઈ ગઈ ભાઈ, પણ સુવિધા ઘરે બનાવીને પણ જમવું પડે. એમાં મારા મિસિસનો ચાલીસ વર્ષનો, આડત્રીસ વર્ષનો મને એટલો સપોર્ટ મળ્યો હોય કે ક્યારે આડા નથી. બીજું જે વાત છે, આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ એ અમારી મંત્રીમંડળમાં જે જવાબદારી હોય હવે આપણી કાંટાનો તાજ છે. કાંટાનો તાજ એટલે ઓમ નથી, પણ આપણે આપણા કાર્યકર્તાને સમાધાન કરવાનું છે. બાકી અમે તો કઈ હે જ નહીં, જે કરવું એ કરે. અને મેં ખોલ આપી દીધી સમાધાન કરવાની, બધા તમારે આપી દેવાની. શું કામ કે હમણાં નગરપાલિકા આપણે હળવદ નગરપાલિકા ગુજરાતમાં આવશે, જિલ્લા પંચાયત આવશે, તાલુકા પંચાયત આવશે, કોર્પોરેશન આવશે. જે પણ કામ થવાના છે કેન્દ્ર સરકાર આપી, એ ગુજરાત સરકાર આપીને ભંડોળ એ આપણે અંતે એને આપવાનું. અને એના કામ ક્વોલિટી થાય અને સારી રીતે કામ થાય એની જવાબદારી આપણા બધાની.
આખા ગુજરાતમાં જે સાત ટર્મ લડેલા હોય એ આખી વિધાનસભામાં સૌથી સિનિયર ધારાસભ્ય છે અને આ મંત્રીમંડળના પણ સિનિયર ધારાસભ્ય છે. અને એમને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિત શાહ સાહેબ અને આખી ટીમે એમને મંત્રીની જવાબદારી આપી છે. ત્યારે હળવદની ધરતી ઉપરથી હું આપણા જોજારુ મંત્રી શ્રી કાંતિભાઈ અમૃતિયા સાહેબનું અંતઃકરણથી સ્વાગત કરું છું.
મિત્રો, કાંતિભાઈ વિશે બોલવું એટલે મારે સૂરજની ઓળખાણ આપવા જેવી વાત છે. હું એમની પાસે ઘણો નાનો પડું કે કાંતિભાઈની ઓળખાણ મારાથી કઈ રીતે આપી શકાય. મને બરોબર યાદ છે કે હું લગભગ બે હજાર એક બે ની અંદર જૂના બસ સ્ટેન્ડની અંદર ઊભો હતો અને બસ કંઈક અડધી કલાક મોડી થઈ અને એ જુવાનિયા કે હીરા ઘસતા છે કે નાના નાનો કંઈક ફેક્ટરીમાં કામ કરતા છે, ડ્રાઈવર બસ ઉપાડે નહીં અને પછી એ જુવાનિયા એ બધાએ કાનભાઈને ફોન કરો, કાનભાઈને ફોન કરો, અને તરત જ કાંતિભાઈનો ફોન આવ્યો અને ડ્રાઈવરની જે વલે થઈ છે ને મને ખબર છે. આ એટલા માટે કહું છું કે કાંતિભાઈ આજથી પચીસ વર્ષ પહેલા એના નાનામાં નાનો કાર્યકર હોય એનું પણ ધ્યાન રાખતા. અઢાર પંદર અઢાર વર્ષનો યુવાનને એટલો વિશ્વાસ હોય.
આજરોજ ગુજરાત સરકારના નવનિયુક્ત મંત્રી અને મોરબી જિલ્લાના તમામ જનતાના હૃદયમાં, લોકોના હૃદયમાં આગવું સ્થાન પ્રાપ્ત કર્યું છે એવા જાબાજ યુવા, જેને કહી શકાય એવા દબંગ નેતા આદરણીય શ્રી કાંતિભાઈ અમૃતિયા સાહેબ, જેઓ આજે મંત્રી બન્યા બાદ પ્રથમ વખત મોરબી જિલ્લામાં આવતા આજે શ્રી વૈજનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં છોટા કાશી હળવદમાં ભારતીય જનતા પાર્ટી હળવદ પરિવાર દ્વારા તમામ સામાજિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ તથા તમામ સંસ્થાના ડિરેક્ટરો, નગરપાલિકા, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, તમામ હળવદની જાહેર જનતા, તમામ લોકોએ ઉમળકાભેર સ્વાગત, સન્માન, અતકેરું પાઘડિયું સન્માન, ઢોલ નગારા, પુષ્પવૃષ્ટિ દ્વારા તેઓનું સ્વાગત, સન્માન, અભિવાદન સમારોહ સંપન્ન થયો. તેમાં આપણા વિસ્તારના સાંસદ સભ્ય ચંદુભાઈ શિહોરા, ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, જિલ્લા ભાજપ પ્રમુખ જયંતિભાઈ રાજકોટિયા સહિત સર્વે આગેવાનો પણ જોડાયા હતા. જિલ્લા પંચાયતના અધ્યક્ષા શ્રી હંસાબેન પારેખી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
Halvad no Dhabkar.